ગઈકાલે જ્યારે અમે પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી હતી, જેમાં અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે કે તેમના વિસ્તારમાં હવે વરસાદની જરૂર નથી, કારણ કે પાકનો હાર્વેસ્ટિંગનો સમય છે, જેથી હવે જો વરસાદ થયો તો નુકસાન થવાની ભીતિ છે. જોકે કેટલાક દર્શક મિત્રોએ જણાવ્યું છે કે તેમના વિસ્તારમાં હજુ સારા વરસાદની જરૂર છે, જેથી પાકને પૂરતું પિયત મળી રહે. જોકે આ બધાની વચ્ચે હાલ બંગાળની ખાડીમાં મોટી વરસાદી સિસ્ટમ સક્રિય થવાથી આજ રાતથી જ અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. ત્યારે આ વર્ષે આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો તે અને પાક કે ખેતીને લઈને આપને મૂંઝવતો કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આપનો સવાલ અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને આજે અમે પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં અમે પૂછ્યું છે કે જે મોટી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે તેની અસર કયા જિલ્લામાં જોવા મળશે, કયા વિસ્તારમાં સામેલાધાર વરસાદની શક્યતા છે અને સાથે જ ચોમાસાની વિદાય ક્યારે થશે, જેને લઈને પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે તે જાણીએ અને સાથે હવામાન વિભાગે કયા વિસ્તારમાં એલર્ટ જાહેર કર્યું છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. અમુક વિસ્તારોને બાદ કરતા ગુજરાતમાં આ વર્ષે ખૂબ સારા વરસાદ થયા છે. ધીમે ધીમે હવે વરસાદો છે તે ઘટી રહ્યા છે. તેની વચ્ચે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થતા આગામી ચાર દિવસ ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર સુધી આ વરસાદનો રાઉન્ડ છે તે ચાલવાનો છે. આ પાછોતરા વરસાદને કારણે અનેક ખેડૂતોને નુકસાન થવાની પણ ભીતિ છે, કારણ કે હાલ મગફળી જેવા પાકનો હાર્વેસ્ટિંગનો સમય છે અને જો એમાં મોડું થઈ જાય તો મગફળી જમીનમાં ઉગી જાય એ પ્રકારની સ્થિતિ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ ઉત્તર ગુજરાતમાં હવામાન સૂકું છે, પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્રમાં હળવા ઝાપટા પડી રહ્યા છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં એકથી બે ઇંચ સુધીના વરસાદો પણ જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગના આંકડા પ્રમાણે કચ્છ અને આસપાસના વિસ્તારમાં સમુદ્રની સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈએ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે. આ ઉપરાંત બંગાળની ખાડી ઉપર પણ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે રચાયું છે અને તે ધીમે ધીમે પશ્ચિમ દિશામાં આગળ વધે એવી શક્યતા છે. હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે આજે એટલે કે અઠ્યાવીસ સપ્ટેમ્બરે આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી આ તમામ જગ્યાએ ભારે વરસાદની શક્યતા છે. આ સિવાય પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ તમામ વિસ્તારમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરેન્દ્રનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને કેટલાક સ્થળોએ હળવો વરસાદ પડી શકે છે. તો ઓગણત્રીસ સપ્ટેમ્બરે પણ ગુજરાતમાં ઘણી જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે, જેમાં ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. જ્યારે રાજ્યના બાકીના ભાગોમાં પણ હળવો વરસાદ પડી શકે છે. તેમાં કચ્છ, બોટાદ, જુનાગઢ, પોરબંદર, અરવલ્લી, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, ડાંગ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડી શકે છે. જ્યારે ત્રીસ સપ્ટેમ્બરે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. એટલે કે ઓવરઓલ જો આપણે આ વર્ષે પડેલા વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં અત્યાર સુધીમાં કચ્છ જિલ્લામાં સૌથી વધુ એકસો છત્રીસ ટકા જેટલો વરસાદ પડી ગયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં એકસો ઓગણીસ ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં એકસો તેર ટકા, સૌરાષ્ટ્રમાં છન્નું ટકા અને દક્ષિણ ગુજરાતમાં એકસો સત્તર ટકા જેટલો વરસાદ પડી ગયો છે. એટલે કે એકંદરે રાજ્યમાં એકસો અગિયાર ટકા કરતાં પણ વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે. રાજ્યના મોટા ભાગના ડેમો છે એ પણ હાલ છલોછલ જોવા મળી રહ્યા છે. ત્યારે આગાહીને લઈને પરેશભાઈએ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ છે તે મજબૂત છે. અત્યારે એ લો પ્રેશર કેટેગરીમાં આવી ગઈ છે. આજે આ સિસ્ટમ મુંબઈ સુધી પહોંચી ગઈ છે અને ડીપ ડિપ્રેશન સુધી આ સિસ્ટમ પહોંચે એવી પણ શક્યતા છે. ગુજરાતના દરિયાકાંઠેથી આ સિસ્ટમ પસાર થવાની શક્યતા છે, જેથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદની તીવ્રતા છે એ વધારે રહેશે. દક્ષિણ ગુજરાતના ભરૂચ, રાજપીપળા, સુરત, વલસાડ, ડાંગ અને વાપી સુધીના તમામ વિસ્તારમાં બે ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો પડી શકે છે. એ સાથે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં એકથી ત્રણ ઇંચ સુધીના વરસાદ પડી શકે છે, જેમાં રાજકોટ, મોરબી, દ્વારકા, પોરબંદર, જામનગર, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી અને બોટાદ સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. એ સાથે કચ્છમાં પણ સાર્વત્રિક વરસાદની શક્યતા છે, જ્યારે મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જેમાં વિરમગામ, સાણંદ, નડિયાદ, આણંદ, ખેડા, અમદાવાદ, ગાંધીનગર આ તમામ વિસ્તારનો સમાવેશ થાય છે. ચોમાસાની વિદાયને લઈને પરેશભાઈએ જણાવ્યું છે કે આ છેલ્લા વરસાદી રાઉન્ડ બાદ સમગ્ર ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ જશે, જે બાદ રાજ્યમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે મંડાણીયા વરસાદો જોવા મળશે, જે બપોર બાદ વરસાદી ઝાપટા રૂપે આવશે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.